નમસ્કાર, જોહાર. 2026નો મકર સંક્રાંતિનો મેળો ઉનાઈ ખાતે દબદબાભેર શુભારંભ થઈ ચૂક્યો છે. ધારાસભ્ય અનંત પટેલ દ્વારા રિબિન કાપી અને વિધિવત રીતે મેળાને ખુલ્લો મુકાયો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો મેળાની મજા પણ માણી રહ્યા છે. હાલમાં જ ધારાસભ્ય અનંત પટેલ આપણી સાથે મોત કૂવાની મજા માણવા જઈ રહ્યા છે, ત્યારે આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરીએ કે અનંત પટેલ શું કહે છે મેળા માટે.
આસ્થાનું પ્રતીક, આનંદ તેમજ ઉત્સાહની સાથે ઉનાઈ માતાજીના સાનિધ્યમાં, ઉનાઈ માતાજીના મંદિરે ઉનાઈ ગામે નીકળતા ગરમ કુંડના સાનિધ્યમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે આદિવાસી લોકમેળો ઉનાઈ ખાતે વર્ષોની પરંપરા મુજબ આજે એનું 13મી જાન્યુઆરી અમે ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂક્યો છે. મારી સાથે ગામના સરપંચ, મારી સાથે ગામના ડેપ્યુટી સરપંચ, ગામના વડીલ એવા રમણભાઈ, ગામના આદિવાસી સમાજના પ્રમુખ અને આગેવાન એવા ઈશ્વરભાઈની સાથે આ મેળો ખુલ્લો મૂક્યો છે. ખૂબ આનંદની અનુભૂતિ થાય છે અને આ આદિવાસીના લોકમેળામાં તમામ લોકો 13થી 20 તારીખ સુધી ઉમટી પડે અને આનંદ મજા માણે, સાથે સાથે આસ્થાના પ્રતિકરૂપ દેવી ઉનાઈ માતાજીના મંદિરે પણ દર્શનનો લાભ લે અને નવા જે સૂર્ય અત્યારે જાન્યુઆરીમાં મકર તરફ પ્રયાણ કરે છે, ઉત્તર તરફ પ્રયાણ કરે છે, ત્યારે ગરમ પાણીના ઝરામાં નાહવાનો લાવો બી અનુભવે.
દર્શનાર્થી લોકોને અને મેળામાં આવનાર લોકોને શું કહેવા માંગો છો? એ લોકોને શું કહેશો?
દર્શનાર્થી, મેળામાં આવનાર અને આ લોક ઉત્સવમાં, આદિવાસી લોક ઉત્સવમાં બધા ભેગા થાય એમને કહેવા માંગુ છું કે પોતાનો ખ્યાલ રાખે અને કંઈ પણ પ્રશ્ન હોય તો અહીં લોકોની સાથે સેવામાં સ્વયંસેવકો છે, એમની જોડે રહી પોલીસને અને પંચાયતને સાથ સહકાર આપે.